નમસ્કાર ખેડૂત મિત્રો, હું જયમીન ભંડેરી વર્ડેશન લાઈફ સાયન્સ અને BK Agrotech વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાંકાનેર તાલુકાની અંદર એક જૂની કલાવડી ગામની અંદર એક ફિલ્ડ વિઝિટમાં આપણે આવેલા છીએ. અહીંયા તમે આ કપાસનો પાક તમે જોઈ શકો છો. હાઈ ક્લાસ અત્યારે કપાસ છે, જોઈ શકો છો ખેડૂત મિત્રો, એકદમ ફૂલ ચાપખા ટોટલી બધું આવી ગયું છે. હાઈ ક્લાસ અત્યારે એકદમ ચાપખા છે. તો આપણે ખેડૂત મિત્રએ આપણે જે વર્ડેશન કંપનીની એક ખાસ પ્રોડક્ટ આવે છે એટોલ, એમનો આપણે સ્પ્રે લીધેલો છે, તો એમનો આપણે આજે અભિપ્રાય લઈએ. સૌપ્રથમ તમારું નામ આપો, ગામનું નામ?
અનસિંગ. કલાવડી.
કલાવડી, બરોબર.
હમ.
અને આજે આપણે એટોલ પ્રોડક્ટ છે એનો તમે સ્પ્રે ક્યારે કરેલો?
હમણાં સાત દી પહેલાં કર્યો હતો.
સાત દિવસ પહેલાં કરેલો, બરોબર.
હા, સાત દિવસ પહેલાં.
શું લાગ્યું એનું રિઝલ્ટ, કેવું લાગ્યું? સાત દિવસ,
એને સારું લાગ્યું, એમાં સાપા ન ખરે એમાં, અને માલે સારો પકડ્યો એને.
બરોબર. ક્યાંય ચાપખા નથી કરતા, માલ પણ સારો પકડ્યો છે.
અને હા, સારો પકડ્યો, સારો વિકાસ કર્યો એનો.
વધ વિકાસની અંદર કેવું લાગ્યું તમને? વિકાસ પણ તરત ભાગ્યો છે, બરોબર.
હા, તરત ભાગ્યો છે. હા,
તો આ પ્રોડક્ટ સિવાય તમે બીજી કઈ કઈ પ્રોડક્ટ વાપરો છો વર્ડેશનની?
આ આ પછી આપણે ઓલી મેરાકી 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 એનું સારું આવે, એનું સારું આવે.
મેરાકી છે ફાલની, બરોબર. એનું કેવું રિઝલ્ટ લાગે છે દરેક પાકની અંદર? બરોબર.
હા,
હવે થોડાક રસિકભાઈ જોડે આપણે અભિપ્રાય લઈએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ પ્લોટ જોયો. આ વર્ષે કપાસની અંદર વાવેતર ઘણા ઓછા થયા છે અને કપાસ તમે બાજુના ખેતર જોવો તો બહુ નાના છે, આવું મોટું ફિલ્ડ જોવા નથી મળતું. આપણે ખેડૂતનું હજી પૂછીએ, તમે આ એટોલ કેટલા વર્ષોથી વાપરો?
આ ત્રણ વર્ષથી વાપરીએ અમે.
ત્રણ વર્ષથી વાપરો, તો તમને શું ફાયદો મળે આનાથી?
હા, ત્રણ. ફાયદો બહુ મળે ને, અને માલ ન ખરે, વિકાસ સારું કરે અને ઠેઠ લગી ચમક સારી રહે.
ગઈ સાલ કેટલી વખત છાંટેલું હતું?
ગયો સાલ અમે લગભગ ચાર પાંચ ફેરે છાંટ નાખ્યો.
તો તમારો કપાસ છેલ્લે સુધી તમારે બગડ્યો તો કે નહોતો બગડ્યો?
ના, જરાય નથી બગડ્યો, જરાય નથી બગડ્યો.
જરાય નથી બગડ્યો. તો આ વર્ષે તો પણ તમે એટોલ શરૂઆતથી ઉપયોગ કરવાનું ચાલુ કરી દીધું.
હા હા, શરૂઆત તે.
તો મિત્રો, આજે એટોલ આજે સૌરાષ્ટ્ર ગુજરાતમાં જે મોટામાં મોટી બ્રાન્ડ છે આ એટોલ, તમે જોઈ શકો છો કે આ એટોલ મોટામાં મોટી બ્રાન્ડ છે અત્યારે સૌરાષ્ટ્રની અંદર, અને દરેક ખેડૂતો એટોલથી પ્રખ્યાત છે કે દરેક પાકની જરૂરિયાત બની ગઈ છે એટોલ. અને એટોલ કપાસની અંદર આ ખેડૂતો છેલ્લા ત્રણ વર્ષથી યુઝ કરે છે અને ઘણા બધા ખેડૂત મિત્રો ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી જે આ પ્રોડક્ટ આવેલી છે યુઝ કરી રહ્યા છે. તો એટોલ એ શું છે એ આપણે થોડુંક વર્ડેશિયમમાંથી આપણે તરંગભાઈ આવેલા છે એની થોડુંક માહિતી આપશે કે એટોલ શું વસ્તુ છે એની અંદર.
મિત્રો, આપણે આજે જે રસિકભાઈ અને આપણા ખેડૂત મિત્રોએ જે વાત કરી, છેલ્લા ત્રણ વર્ષથી એટોલ વાપરે છે, તો એટોલ એ વર્ડેઝિયન લાઈફ સાયન્સની પ્રોપ્રાઇટરી ટેકનોલોજી છે. હવે એટોલ છે શું? આજે અત્યારે મિત્રો આપણે વિડીયો ઉતારી રહ્યા છીએ અને અહીંયા વરસાદ ધીમો ધીમો ચાલુ છે. આ કન્ડિશનમાં પણ આ જે કપાસનો પાક છે એની ચમક એવી ને એવી રહેશે અને છેલ્લા પંદર દિવસથી વરસાદનું પ્રમાણ અહીંયા જોવા મળે છે. આજુબાજુના બધા ખેતરોમાં કપાસનો પાક બગડવા મળ્યો છે, પણ આપણું આ ખેતર બહુ સારું છે. તો જનરલી આપણે કપાસના પાકમાં જોતા હોઈએ છીએ કે કોઈ પણ કપાસનો જે છોડ હોય છે એમાં અઢીસોથી ત્રણસો ફૂલ આવતા હોય છે.
પણ છેલ્લે જ્યારે વીણ વીણવાનો ટાઈમ આવે ત્યારે માત્ર જીંડવા કેટલા હોય છે? પચીસથી ત્રીસ. તો આ એટોલ એવી પ્રોડક્ટ છે કે જે પણ ફ્લાવરિંગ આવશે એ ફ્લાવરિંગમાંથી ફ્રૂટિંગમાં કે બોલ બનવામાં કે જીંડવામાં સૌથી વધારે મહત્ત્વનું કામ કરે છે. એ વાતાવરણના સ્ટ્રેસને નેગ્લિજેબલ કરી દે છે અને મેક્સિમમ જે આપણે જીંડવા કહેવાય એ જીંડવા કપાસના પાક ઉપર રહે છે અને કપાસ છેલ્લે સુધી હેલ્ધી રહે છે. જે આપણા ખેડૂત મિત્રએ પણ કીધું કે ગયા વર્ષે અમારો કપાસ છેલ્લે પહેલા મહિના સુધી સારો હતો. તો આ ખાસ એટોલની ખાસિયત છે કે વાતાવરણના સ્ટ્રેસને દૂર રાખે છે અને પાકમાં ઉત્પાદન સુધી મહત્ત્વનો રોલ ભજવે છે. આ એટોલ ટેકનોલોજી છે.
તો મિત્રો, આજે એટોલ છે બધા ખેડૂતો વાપરી રહ્યા છે અને સારામાં સારું રિઝલ્ટ મળી રહ્યું છે. તો તમે પણ મિત્રો વાર ન લગાડતા એટોલ જલ્દીમાં જલ્દી કપાસના કે કોઈ પણ મગફળીમાં કે કોઈ પણ પાકની અંદર સ્પ્રે કરી વધુ ઉત્પાદન અને સારું ઉત્પાદન અને ગુણવત્તાવાળું ઉત્પાદન મેળવજો. Thank you, આભાર.